માસી રાફડા નીકળ્યા એટલે હવે મારે ફઈ કહેવાના છે, કેમ કે ફઈ થાય છે ગામ, એટલે ચાલો. નહીં નહીં, દામનગર નહીં.
હાલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં અને નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધા મિત્રોને જય માતાજી, હર હર મહાદેવ. અને અમે ને સીલું
બહાર જઈશી કા બહાર જઈશી ફરવાની, મંદિરે ગમે ત્યાં ચાહું દર્શન કરવા માટે.
બહાર જાવી છીએ ફરવા. અને જો ને એને ટી શર્ટ લઈ દીધા, મેં કપડાથી પહેર્યા.
હા, પહેરી લીધા તરત મેં
હા
લીધા. હમણાં તમને ખબર જ છે, બધાને વિડીયો બતાવ્યા હતા, તો આજ મેં કીધું લાવ્યો પહેરી જ લઉં.
હા
હું આ જિંદગીનો ભરોસો. તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ તો શું કે હવે તો પરેશ હસ્તે ટાઇટલ આપશે અને આપણે પણ બધાને જય માતાજી આજના. તો ચાલો આપણે જવાનું છે ક્યાંક મંદિરે, ગમે ત્યાં જાવું દર્શન કરવા
હા
લઈ જાય.
બરાબર. હાલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી.
ચલો
બ્લોગમાં બના રહેજો.
કાકાને શીખવાડી છે ને તો એને આવવાનું છે, કેમ કે એની જ ગાડી છે, એમાં જ આપણે જવાનું છે. જો આવી ગયું છે, કેટલા મસ્ત મસ્ત કે ફ્લેટ છે. માસી બધા તૈયાર થઈ ગયા, જવાનું છે. તો નીચે નુસરત ખાવા જાય છે. તમને અહીંયા હિસકા ફાળી ગયા ને, જો એવું બે હિસકા ખાય છે. મસ્ત એક નંબર છે, સરસ મજાનું. જા બે જા, બસ બે જા. અરે વાહ, કાકા માસી પરેશ ઘરે જવાનું છે, બે છે. હજી તમે બેઠા ને ને તમને ભૂખ લાગી ગઈ. ભૂખ લાગી ને? ને હિસકા ખાવાના હતા ને તો હિસકા જ ખાધા ને ખાધું નહીં કા. બાએ કીધું કે ગાંઠિયા ખાઈ લે તો ન ખાધા કા, એવું છે ને? હે, બહુ આઘું બહુ આઘું પૂગી ગયા. લો, કાકા ત્યાં ગયા હતા, પછી ત્યાંથી ચા પાણી પીધા ને. આમ જા ઝાડ કેવું છે, શું છે ફૂલ ઝાડ. હાલો જો હવે અમે અંદર જાય છે. કાયું જો કેવું મસ્ત મજાનું ઝાડ છે, કંઈક વેલ જેવું સરસ નું. કયું કર લઈ જાઓ, સરસ મજાનું કે પરેશ લઈ આવ્યા ને. આ સાકરી ગામ ને, સાકરી ગામમાં છે સ્વામિનારાયણનું સરસ મજાનું મંદિર અને બહુ મસ્ત છે એમ, જોરદાર સરસ મજાનું. ચેન ખુલી ગયું. મસ્ત છે, સરસ મજાનું છે. દર્શન કરીએ છીએ. ચાલો તમને પણ હમણાં કરાવી દર્શન. હે ઘનશ્યામ મહારાજ, હા સરસ છે, મસ્ત. જય ભગવાન. તો ચાલો તમને પણ દર્શન કરાવું. લઈ તો ઘનશ્યામ મહારાજ.
બસ એમ.
આવું કંઈક શું કહેવાય, પરેશ લઈ આવ્યા. પરેશ તો આવી ગયા પેલા કા? તમે આવ્યા હતા ને પેલા? હા, એ તો ઘણી વાર આવી ગયા છે ને અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. તો ચાલો, સરસ મજાનું મંદિર છે. ચાલો હવે પછી આગળ જશું. તો બધી છે ને દર્શન કરી લઈ. ચાય કેટલું મસ્ત, કેટલું મસ્ત મહેલ જેવું છે ને એકદમ. પાણી પીવું છે જો નિત્યમને શું કહેવાય, પાણી પીવું છે. તરસ લાગી ગઈ, પાણી આપણે લાવ્યા જ છે એટલે પીવડાવી દેવી આગળ. શું કે કાકાના ઘરે આપણે ગયા હતા અને ચા પાણી પીધા, પણ શું કહેવાય થોડુંક આપણે નવું નવું એટલે બોલતા આપણે થોથરાવી, એટલે એને થોડુંક શૂટ ન કર્યું, નકર ત્યાં સરસ મજાની ચા બનાવી હતી આપણે એની ઘરે પીધી. બધી જો સરસ મજાના દર્શન થઈ ગયા અને બહુ મસ્ત મંદિર છે. અને અમે જો થોડીક વાર અહીં શું કે વિહામો કરો લેવો પડે તો થોડીક વાર જો બેઠા જ કા. હાથ તો શું રાખ્યા, કેમ હાથ રાખ્યા વળી?
કાકાની જામ બેઠા હો.
હા, માસી ની સામે બેઠા.
માસી
માસી ને હવે તો ફઈ થાય કા, ઓળખીતા નીકળાશે એટલે શું કેવાય મારા પિયરના જ છે જે માસી કાકા પરેશ ડ્રાઇવિંગ શીખવાડતા, હું કેતી હતી માસી કાકા ઈ અમારા શું કેવાય ગામના જ નીકળાશે ફઈ, એટલે મારે ફઈ થાય. ઈ પણ રાભડાની છોકરી છે ને હું પણ રાભડાની છોકરી છું, એટલે ચાલો.
તમને કે રબડા? હા,
નહીં નહીં, દામનગર નહીં, મહુવા રાભડા, મહુવા રાભડાના છે.
બહુ
હા, એટલે ઈ ન્યાના જ છે કા. હું માસી માસી કહેતી હતી અત્યાર સુધી તો અહીં પૈગા પછી ઓળખાણ નીકળી ગાડીમાં ને તો પછી હવે ફઈ કેવા પડશે, ફઈ થાય હવે. તો ચાલો વિડીયામાં આગળ બન્યા રહેજો. પરત જો બેહી ગયા સરસ મજાના. અહીં જમવાનું છે ને?
તો આવી ગયા છે, જમવાનું બધું છે.
હા, જમવાનું છે.
આગળ જમવા લઈ જવા છે.
પછી હમણાં આપણે અહીં જમવાનું છે એટલે સરસ મજાનું આપણે જમી લેશું અને શું શું હશે તે તમને આગળ બતાવશું. તો ચાલો હવે આવો શું કહેવાય થોડોક આવું કંઈક બનાવતા જઈશ વિડીયામાં, તો તમને કેવું લાગે તે કોમેન્ટ કરતા રહેજો. શું કહેવાય ગાડીમાં આવતા હતા ને તો ગાડીમાં ગાડી ઓળખાણ નીકળી તો શું કહેવાય રાભડાના, એટલે હું પણ રાભડાની જ છું ને માસી રાભડાની, એટલે હવે મારે ફઈ કહેવાના છે, કેમ કે ફઈ થાય ગામનો એટલે ફઈ થાય. તો જો અમે બેઠા છીએ, દર્શન સરસ મજાના કરી લીધા અને પછી અમે બધા હવે બેઠા થોડીક વાર અને પછી જમી કાઢવી પછી આગળ જાહું હવે. ચાલો વિડીયામાં બન્યા રહેજો. તો પ્રસાદી લઈ લઈ સરસ મજાની. તો ચાલો તમે બધા બપોરા કરવા જમવા માટે. સરસ મજાની કા નિત્યમ હે ને, બસ આવી જાય. હાલો જો જમી લીધું ને હવે નીકળી જાય છે. ખારે કરતી. હા, તો જો બધા બેહી ગયા, લગાઈ ગયા.
કીધું હાલો રેડી, પણ અનિલબેન રિંગ મારી આમ.
હા, એ નામ ભૂલાઈ ગયું એટલે આપણને એમ થાય કે
પછી અનિલબેન ને ફોન કર્યો ને કે પરેશભાઈ કો કેટલા જણા? મેં પાંચ જણા આવ્યા છે. કે વીસ. તો માસી કઈ હતું નહીં હો આજે.
હા.
અરે અત્યારે અત્યારે ઉનાળો બેસી ગયો હતો ને, હજી ભલા આમાં કેરી ના થાય, રસ
નકર બધું હોય ને કામ મીઠાશ
આ કેરી આવે એટલે રસ ને
બધું ટોટલિંગ ત્યાં.
બધું.
અમે ઉતરી ગયા ને હવે પરેશભાઈને આમ પાર્કિંગમાં ક્યાંક મૂકવાની છે ગાડી, તો એ જાય છે. હાલો મૂકતા આવો પછી જોઈ મૂકવા જાય છે. માણકીને સરસ મજાની લૂસે લૂસે છે માણકીને. ને હવે આપણે કાકાની ને ઘરે એની ગાડી મૂકી દીધી ને હવે આપણે જાવ ઘરે આપણી માણકીમાં બેસીને. તો ચાલો કે ભાઈ ઘર સુધી વિડીયામાં બન્યા રહેજો. આ હિંચકા ખાવા ગયા હતા, બધા આવી ગયા છે ને પરેશ ચાલુ કરે. હવે ઘરે જવાનું છે આપણે. તો ચાલો હવે ઘર સુધી બન્યા રહેજો.
સારું પડે.
તો સારું પડે કા.
હાલો.
તો જો આવી ગયા ઘરે. કેટલા વાગે ગયા હતા ખબર? અમે સવારમાં સાડા નવે ગયા હતા, ત્યાં ત્રણ થયા છે. તો આવી ગયા ઘરે અને સાકરીમાં બહુ મજા આવી. બહુ મસ્ત સ્વામિનારાયણનું મંદિર છે અને બીજો રવિવાર છે મેલડીમાં. તમે મારા વિડીયોમાં જોઈન્ટ છો. તો આજે બીજો રવિવાર છે તો આપણે દર્શન કરવા જવાનું છે. તો ચાલો અત્યારે થોડીક વાર સુઈ જઈએ અને પછી જઈશું રોંઢે સાંજે સાત વાગે આરતીમાં. ચાલો ત્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો. મજા આવી, બધા હુવા મળ્યા. જો જો નિત્ય પરેશ તો હુઈ હોય તને ગયા ભોલું પાકી ગયું. ગાડી આખી આખી થોડીક આખી પછી તો એ કાકાએ જ હાકી હતી. તો જો મિત્રો આપણે બીજો રવિવાર આજે ભરવાનો છે. તો હાલો આપણે બીજો રવિવાર ભર્યું, કેમ કે ચાર રવિવાર મારે મેલડીમાં આપણે માનતા છે. મેં તમને ઓલા બ્લોગમાં વાત કરી હતી. તો બીજો રવિવાર છે તો હાલો આપણે દર્શન કરીએ. ફોન નથી લઈ જતા કેમ કે આ છોકરા જોવે જ ઘરે, એટલે ફોન નથી લઈ જતા, એટલે ત્યાંનું શૂટિંગ કાંઈ નહીં લઈ. પછી આવીને ફરી તમને મળીએ. ચાલો તો હાલો જો આપણે આવી ગયા મેલડીમાના દર્શન કરીને. આજ બીજો રવિવાર આપણે ભરાઈ ગયો, હવે બે રવિવાર ભરવાના છે. ચાર રવિવારની માનતા હતી તો આવી ગયા આપણે દર્શન કરી. અને આજે કંઈક આવો વિડીયો બનાવ્યો તો આશા કરું કે તમને પસંદ આવ્યો હશે. તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.